જય માતાજી ડાયરાને, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું બધાનું નવા મારા બ્લોગમાં. તો ધૂળેટીનું કામ ચાલુ થઈ ગયું છે. ધૂળેટી ઇવેન્ટ માટે થઈને ભાગાદોડી હવેથી ચાલુ કરવાની છે. લગ્ન સિઝન ઓછી થઈ ગઈ થોડીક. અત્યાર સુધી લગ્નમાં થોડાક બિઝી હતા એટલે ધૂળેટીનું કામ થોડુંક પેન્ડિંગ પડ્યું હતું. ક્રિષ્નાના બ્લોગમાં તમે લોકો આટલા લાઇક્સ અને કોમેન્ટ્સને કરો છો, તમારા લોકોનો એટલો સપોર્ટ છે, એ બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તો આમને આમ જોડાયેલા રહેજો મારા બ્લોગમાં. અત્યારે હું જાઉં છું ગાડી મૂકવા માટે, એલાઇનમેન્ટ કરાવવાનું છે ગાડીમાં થોડુંક અને વોશિંગ ને બધું કરાવવાનું છે. તો મળીએ પાછા થોડી વારમાં. જોડાયેલા રહેજો આમને બ્લોગમાં અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો અને આવો ને આવો તમને ડેઈલી બ્લોગ મળતા રહેશે મારા. ક્યારેક ક્યારેક ક્રિષ્નાના પણ મળતા રહેશે. જોકે અત્યાર સુધી ક્રિષ્નાના જ મૂક્યા છે, મારા બ્લોગ હવે ધીમે ધીમે ચાલુ કરીશ. એટલે આમને આમ જોડાયેલા રહેજો ને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. અમે લોકો ઇવેન્ટ કરતા હોય ને એટલે શું છે, અમારે કન્ટિન્યુ ત્રણ ચાર ઇવેન્ટ તો અમે અત્યારે કરી નાખ્યા છે. પેલું અમે જામનગર માટે કર્યું હતું, ફૂડ ફેસ્ટિવલ કર્યું હતું, પછી સેકન્ડ એજ્યુકેશન ફેર કર્યું હતું, એના પછીના નવરાત્રિ કરી અને ક્લાસ પણ અમારા ચાલુ જ છે, દાંડિયા ક્લાસ. એટલે શું છે કે દર વખતે કંઈક ને કંઈક નવું આપણે પબ્લિકને આપતા હોય એટલે પબ્લિકને આપણી પાસેથી અપેક્ષા બહુ વધારે હોય કે ભાઈ આ લોકોના આટલા ઇવેન્ટ, આ ત્રણ ઇવેન્ટ કે ચાર ઇવેન્ટ, જે પણ જેટલા પણ ઇવેન્ટ કરેલા હોય, આ લોકોએ આ આટલા ઇવેન્ટ આ બહુ હિટ ગયા, સારા કર્યા છે, આટલી આટલી વસ્તુ નવી લઈ આવ્યા જામનગર માટે. તો શું છે કે અમારા માટે ચેલેન્જ વધારે હોય. કોઈ પણ ઇવેન્ટ મેનેજમેન્ટ હોય ને એ લોકો માટે ચેલેન્જ દર વખતે કંઈક ને કંઈક નવી ચેલેન્જ આવતી રહે નવા નવા ઇવેન્ટ્સમાં, કારણ કે માણસોને અપેક્ષા વધારે હોય કે ભાઈ ગઈ વખતે આ લોકો એટલું આ સારું કર્યું હતું, એટલી આ વસ્તુ નવી લઈ આવ્યા હતા. તો દર વખતે શું છે, પબ્લિકને અપેક્ષા એવી વધારે હોય કે ભાઈ આ વખતે પણ એ લોકોનું કંઈક હટકે હશે ને કંઈક સારું હશે. તો આ વખતે પણ આપણે ધૂળેટીમાં પણ જોરદાર અને બહુ સારું જ ઇવેન્ટ કરશું આપણે. દર વખતે જેમ આપણે કંઈક ને કંઈક વસ્તુ નવી લઈ આવીએ છીએ, આ વખતે પણ આપણી કંઈક વસ્તુ નવી હશે, એ બધી તમારા માટે સરપ્રાઈઝ રાખશું આપણે. અત્યારે રિવીલ કરી દઈશ તો મજા નહીં આવે. તો આમને આમ જોડાયેલા રહેજો અને જોતા રહેજો અમારો બ્લોગ કન્ટિન્યુ. તો ફાઇનલી લોકેશને પહોંચી ગયા છીએ અમે. હવે તમને બતાવશું અહીંનું લોકેશન કેવું છે. ધૂળેટી માટે થઈને અમે આ લોકો રાખ્યું છે આ આખું. હજી પુલ અંદરની સાઈડ છે. પુલ તમને હમણાં થોડીક વારમાં અંદર જાય ને એટલે પુલ બતાવશું. લોકેશન ખાલી જોઈ લ્યો. ઓ, અહીંયા પિક્ચર જોવાનું રાતે.
હા, પિક્ચર.
નસીબ જોવાનું, નસીબ.
હા, બેઠા બેઠા ચેર ઉપર.
મજા જઈ ભાઈ. હજી પુલ અંદરની સાઈડ છે, પુલ ત્યાં પાછળની સાઈડ છે. અહીંયા હમણાં જવાનું છે થોડીક વારમાં.
બેઠે જેવું બંને.
ત્રણ પુલ છે. પેલામાં કેટલે ફૂટ હાઈટ છે ઓલામાં?
એમાં એક 3 ફૂટ છે.
ના, આગળ આગળ જામ જા, હું આ ઊંડું છે અંદર જતા.
5 ને 6.
6.5 ફૂટ છે ઈ.
6.5 ફૂટ.
આ કેટલા ફૂટ છે? આ 5 ફૂટ લાગે. એટલે ઓલા છોકરાઓ માટે છે.
લેડીઝ એનું છે ઓલું તો. લેડીઝ આ છોકરાઓ આ છોકરાઓ છોકરો.
અત્યારે નથી નાવું, કપડાય નથી ભેગા ને કાંઈ ભેગું નથી.
જેમ આગળ જતા એને ઊંડો થતો.
તો finally video shoot, promotion video shoot હતો અમારો, એનો અત્યારે પૂરો થઈ ગયો છે. હવે ચાલુ કરશું કાલથી પાસીસ વેચવાનું ધબધબાટી તડામાર તૈયારીઓ સાથે. થોડું ઘણું હજી કામ છે, હવે સિટીમાં જઈને કરવું જોશે. એટલે અત્યારે અહીંનું કામ તો પૂરું થઈ ગયું છે. હવે તમે લોકોએ જોઈ જ લીધું લોકેશન ને બધું કેવું છે. તો ધૂળેટી ઇવેન્ટ માટે તૈયાર થઈ જાઓ અને જામનગર બધાએ ધૂમ મચાવવાની છે આપણે. તો અત્યારથી જ કોન્ટેક નંબર તો હું આમાં નાખી દઈશ નીચે ભેગા, તો આમાંથી પણ કોઈને લેવા હોય પાસ તો આમાંથી ડાયરેક્ટ કોન્ટેક કરી લેજો. અને જે લોકો જામનગરથી ના હોય એ લોકો જીવ બાજુ મજા કરજો. હવે લોકો અમે જાશું હવે પોતપોતાના ઘર ભેગા. હજી બીજા બે ત્રણ કામ પતાવવાના છે, એ પતાવીને પછી આગળના કામ ચાલુ કરશું. ચાલો, જય માતાજી, મળીએ નવા બ્લોગમાં.